વિસાવદરથી 18 કિલોમીટર મોટી મોણપરી ગામે અવારનવાર રજૂઆત કરવા છતાં ગંદકીના મોટા ગંજ યથાવત. વિસાવદરના મોટી મોણપરી ગામે અંદાજિત 8000ની વસ્તી ધરાવતું ગામ છે અને હાલમાં જ ચોમાસાની વિદાય થઈ ગઈ છે હોય તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે ચોમાસા વખતની ગંદકી અવારનવાર રજૂઆત કરવા છતાંય યથાવત જોવા મળે છે. આ ગંદકી દૂર કરવા માટે મોણપરી ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરવા છતાંય મોણપરી ગામના સરકારી હોસ્પિટલના ડૉક્ટર જોશી દ્વારા પણ તારીખ 6/10ના રોજ ગ્રામ પંચાયતને લેખિત જાણ કરવામાં આવેલ છતાંય સફાઈ ન થઈ.
શું નામ તમારું?
ચંપાબેન.
હા, તમારા ગામમાં શું પ્રશ્ન તમારા ઘર પાસે?
અમારે એક પહેલો પ્રોબ્લેમ છે લાઇટનો અને બીજો ગંદકીનો. આમાં જનાવર કાયમને માટે પડ્યા રહ્યા છે, લાઇટ નથી. અમારે હાલવું કે એમાં થાંભલે લાઇટ ફિટ કરવા આવતા નથી. કેટલા વખત ફોન કર્યો છે. અને પાણીનો પ્રોબ્લેમ નાથાભાઈની ઓફિસમાં જઈને અમે 13 બાયું યુટ્યુને અમે રજૂ કર્યું, પણ એ કે મારે કાંઈ કરવું નથી, તમારા ઉચ્ચ સરપંચને કયો. હવે ઉચ્ચ સરપંચ આપણે ક્યાં ગોતવા જાવ? સરપંચને ગોતી અમે.
તો હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી?
નહીં, વરા થઈ ગયા 4.
હા હા.
અને ગામના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચ કે સરપંચના કોઈ સભ્ય દ્વારા પણ કાર્યવાહી કરવામાં ન આવેલ હોય ત્યારે મોટી મોણપરી ગામના બીજા એક જાગૃત નાગરિક ચિરાગભાઈ વઘાસિયા દ્વારા જિલ્લા આરોગ્ય કેન્દ્રને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લામાંથી પણ તારીખ 8/10/2020ના રોજ મોટી મોણપરી ગ્રામ પંચાયતને લેખિતમાં હુકમ કરવામાં આવ્યો હતો કે આ ગામની તાત્કાલિક ધોરણે ગંદકી દૂર કરવી અને ગામમાં સાફ સફાઈ કરાવવી, ઉપલી કચેરીમાં જાણ કરવાની તાકીદ કરવામાં આવેલ છે. તેમ છતાં આજ દિન સુધી મોટી મોણપરી ગ્રામ પંચાયત દ્વારા કોઈ જાતની સફાઈનો લગતી કામગીરી કરેલ ન હોય તો શું ગ્રામ પંચાયતના સભ્યો કોરોનાની જેવી મહામારીને નિમંત્રણ આપતા હોય તેવું લાગે છે. અને જ્યારે મીડિયા દ્વારા ગ્રામની મુલાકાત લઈને ગ્રામજનોને પૂછવામાં
શું નામ તમારું?
Dharmesh Kanani.
હા, શું પ્રશ્ન હતો તમારે?
મેં મોટી મોણપરી ગામમાં ગંદકી હતી એ બાબતે અમે જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ.
પછી શું થયું?
એના માટે ગ્રામ પંચાયતને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ નોટિસ આપવામાં આવેલ છે અને સીએચસી દ્વારા પણ નોટિસ આપવામાં આવેલ છે. હાલ કોઈ આ સફાઈ અભિયાન પૂર્ણ થયું નથી, જે માટે ઝડપથી પૂરું થાય અને રોગચાળાથી બચી શકાય એવી અમારી ગ્રામજનોની માગણી છે.
અને ન થાય તો આગામી કાર્યક્રમો તમારા શું હશે?
ગ્રામજનોને સાથે રાખીને ઉગ્ર કક્ષાએ રજૂઆત અને ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની અમે તૈયારી દર્શાવી છે.
પૂછતા ગ્રામજનો દ્વારા પણ ગામમાં ગંદકી અને સ્ટ્રીટ લાઇટ રાતના નથી હોતી તેવું સ્વીકારવામાં આવે છે. ત્યારે ગામના સરપંચ દ્વારા મીડિયાને પણ જણાવેલ કે ગામમાં ક્યાંય ગંદકી છે જ નહીં અને મને કોઈ રજૂઆત કરવા પણ આવ્યું નથી. તો જાણવાનું એ રહ્યું કે હવે ગામમાં ગંદકી દૂર થશે કે નહીં? અહેવાલ હરેશ મહેતા, વિસાવદર.
શું નામ તમારું?
નાથાભાઈ ઝાલાવાડી.
હા, તો આ તમારા ગામમાં જે ગંદકી છે એ બાબતે શું કહેવું તમારું?
ગામમાં ગંદકી કઈ જગ્યાએ છે?
હા, હવેલી ચોક પાછળ ને બધી જગ્યાએ વિસ્તારમાં.
ગામમાં તો ગટરું છે, રેગ્યુલર સાફ થાય છે, બરાબર.
હા હા.
પછી જે ઉકેલા છે એને નોટિસ આપી દીધી છે કાઢવાની.
અને ગામવાળા એવું કહેશે કે હજી કાંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કે વારંવાર રજૂઆત કરી પણ ધ્યાન દેતા નથી.
કાર્યવાહી ચાલુ જ છે. અમે કોઈ રજૂઆત કરી નથી.
હા.